ધોરણ દસ અને બાર બોર્ડના વિદ્યાર્થીઓનું પરિણામ સારું લાવવા અમદાવાદ જિલ્લા શિક્ષણાધિકારીએ નવતર પ્રયોગ હાથ ધર્યો છે. મિશન સિદ્ધત્વ દ્વારા વિદ્યાર્થીઓ અને વાલીઓના પ્રશ્નોનું નિરાકરણ લાવવામાં આવશે, જેમાં વિદ્યાર્થીઓને પેપર લખવાની તૈયારી કરાવાશે અને વાલીઓ અને વિદ્યાર્થીઓના પ્રશ્નોનો ઉકેલ લાવવા હેલ્પલાઇન નંબર પણ શરૂ કરવામાં આવ્યો છે. ત્રણ ભાગમાં મિશન સિદ્ધત્વ શરૂ કરાયું છે, જેમાં બોર્ડના વિદ્યાર્થીઓ ભયમુક્ત પરીક્ષા આપી શકે તે માટે જીવનસાથી હેલ્પલાઇન નંબર શરૂ કરાયો છે, જેમાં બોર્ડની પરીક્ષાને લઈને વિદ્યાર્થી અને વાલીઓની મૂંઝવણ હેલ્પલાઇન નંબર પરથી કોલ કરીને જણાવાશે અને મનોવૈજ્ઞાનિકની ટીમ સાથે જ વિષયના નિષ્ણાંત વિદ્યાર્થીઓ અને વાલીઓના પ્રશ્નોનો ઉકેલ લાવવામાં મદદ કરશે. મહત્વનું છે કે અમદાવાદ શહેર અને ગ્રામ્યની કેટલીક શાળાનું પરિણામ નબળું આવી રહ્યું છે, જેથી નબળું પરિણામ ધરાવતી શાળાનું પરફોર્મન્સ સુધારવા માટે અલગથી પ્રશ્નોત્તરો પત્રો જે છે તે તૈયાર કરવામાં આવશે અને આ પ્રશ્નપત્રોના કારણે વિદ્યાર્થીઓ પરીક્ષાલક્ષી તૈયારી કરી બોર્ડની પરીક્ષામાં સારું પરિણામ લાવી શકશે.
આવા સમયે બાળકો પોતાની મૂંઝવણ સરળતાથી દૂર કરી શકે તે હેતુ માટે અમે હેલ્પલાઇન શરૂ કરી છે. આ હેલ્પલાઇનમાં એક નવતર વસ્તુ એ શરૂ કરી છે કે અમારી પાસે સાયકોલોજીના નિષ્ણાત શિક્ષકોની ટીમ હતી, તો અમારા જિલ્લાના જ સાયકોલોજી વિષયના શિક્ષકો અને એની સાથે સાથે જીવનસાથી હેલ્પલાઇન, આના નંબરોનો અમે ઉપયોગ કર્યો અને આ તમામે તમામ હેલ્પલાઇન નંબરો અમારા જિલ્લાની તમામ શાળાઓ સુધી પહોંચે, તમામ બાળકો સુધી પહોંચે, તમામ વાલીઓ સુધી પહોંચે એવો પ્રયાસ પરીક્ષા સાથી સાથ દ્વારા કરવામાં આવ્યો છે.
જે વિદ્યાર્થીઓ પરીક્ષાથી હતાશ થતા હોય, મૂંઝવણ અનુભવતા હોય, દર વર્ષે બોર્ડ દ્વારા આવી હેલ્પલાઇન શરૂ કરવામાં આવતી હોય છે અને આ વખતે ડીઈઓ કચેરીએ પણ એમાં રસ દાખવ્યો છે અને સાથે સાથે એમણે મનોવૈજ્ઞાનિક નિષ્ણાંત શિક્ષકોની પણ મદદ લીધી છે. તો જરૂરથી બાળકોને અને વાલી મિત્રોને આ હેલ્પલાઇન મદદરૂપ થશે અને બાળકો જે હતાશા અનુભવી રહ્યા છે હતાશાથી દૂર થશે એવો અમને ચોક્કસ વિશ્વાસ છે.
વિદ્યાર્થીને મૂંઝવણ હશે, પણ એ જ્યાં સુધી જીવંત નહીં જોઈએ કે ભાઈ કઈ રીતે પરીક્ષા યોજાય છે, ત્યાં સુધી એના મનમાં પ્રશ્નો તો હશે જ. પણ જે બીજો તબક્કો છે કે ભાઈ હોલ ટિકિટ વિદ્યાર્થીઓને પૂરી પાડવામાં આવશે, કે જેથી એમને ખ્યાલ આવે કે ભાઈ હોલ ટિકિટ કઈ રીતે હોય છે. બીજું રહેશે કે જે શાળા કક્ષાએ પ્રીબોર્ડ પરીક્ષા રહેવાની છે એમાં બોર્ડની સમાન રહે એ જ ટાઈપની આન્સર શીટ આપવામાં આવશે, કે જેમાં એને બારકોડ સ્ટીકર કઈ રીતે ચોંટાડવું, ખાખી સ્ટીકર કઈ રીતે ચોંટાડવું, પોતાનો બ્લોક કઈ રીતે શોધવાનો, કઈ રીતે બેઠક વ્યવસ્થા હશે જે તે સ્કૂલમાં, એનું નિરીક્ષણ કરીને એ લોકો જીવંત એક બોર્ડ જે પ્રમાણે લેશે ને એ પ્રમાણે જીવંત વાતાવરણમાં પરીક્ષા આપશે, કે જેથી હું માનું છું ત્યાં સુધી એમને એંસી ટકા ડર એ વખતે દૂર થઈ જશે અને ઘણા પ્રશ્નોનું એમને પોતાને સોલ્યુશન આવી જશે.